પોરબંદરના શ્રી સ્વામીનારાયણ મુખ્ય મંદિરમાં એકસો સત્તરમાં વાર્ષિક પાટોત્સવની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેનો બહોળી સંખ્યામાં હરિભક્તોએ દર્શન અને પૂજનનો લહાવો લીધો હતો. porbandar શ્રી સ્વામીનારાયણ મુખ્ય મંદિરમાં બિરાજમાન ભગવાન શ્રી હરિકૃષ્ણ મહારાજનો એકસો સત્તરમો વાર્ષિક પાટોત્સવ આનંદ, ઉલ્લાસ અને ભવ્યતાપૂર્વક સંપન્ન થયો હતો. વડતાલ ગાદી સ્થાનના અધિપતિ આચાર્ય રાકેશ પ્રસાદજીની આજ્ઞા તથા સ્વામીનારાયણ ગુરુકુળ છાયાના સદગુરુ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણાથી જળયાત્રા, વરુણ પૂજન અર્ચન, પાવન અભિષેક દર્શન, સત્સંગ સભા, સમૂહ મહાઆરતી તથા મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. સમગ્ર ધર્મોત્સવમાં ધામે ધામના પૂજનીય સંતો, મહંતો, અગ્રણી હરિભક્ત ભાઈ બહેનો, આમંત્રિતો તથા અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા. સત્સંગ સભામાં સંતોએ સર્વોપરી શ્રી સ્વામીનારાયણ ભગવાનના લીલા ચરિત્રો વર્ણવતા શ્રીજી મહારાજના ઐશ્વર્ય, પરચા અને મહાત્મય જણાવ્યું હતું અને સંપ્રદાયની પ્રચલિત પ્રણાલીને દ્રઢતાપૂર્વક પાલન કરી જીવન સાર્થક કરવાની અને નીતિમય જીવન જીવવાની શીખ આપી હતી. સમગ્ર ઉત્સવમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.